ગણેશ વિસર્જનને લઈને શહેરમાં તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગણેશ વિસર્જન દરમિયાન પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા દ્વારા પણ શહેરમાં આ વર્ષે અલગ અલગ ઝોનમાં એકવીસ કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ વર્ષે પણ અલગ અલગ થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. દરમિયાન આવતીકાલે વિસર્જન છે, જેને લઈને તડામાર તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આ ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા પણ અલગ અલગ જગ્યાએ એકવીસ કૃત્રિમ તળાવો પર તૈયારી કરવામાં આવી છે. અડાજણ રામજી ઓવારાથી સુરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રામજી ઓવારા પર કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યું છે અને અહીં તળાવમાં સાડા ચાર ફૂટ જેટલું પાણી ભરવામાં આવ્યું છે. અહીં મનપા દ્વારા પૂરતી સગવડ કરવામાં આવી છે અને રોડ રસ્તાઓને પણ કાર્પેટ કરી દેવામાં આવ્યા છે અને અહીં મંડપની પણ વ્યવસ્થા છે. આ ઉપરાંત પોલીસ માટે અલગથી મંડપ બનાવવામાં આવ્યો છે. બહારથી જ સીધી મૂર્તિ અંદર આવે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણસો જેટલા યુવાનોની પણ અહીં માનદ સેવા આપનાર છે. ઉલ્લેખનીય છે કે મોટી મૂર્તિઓ જે છે તેમને સીધા હજીરા ખાતે વિસર્જન કરવામાં આવે તે માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગત વર્ષ બત્રીસ કલાક વિસર્જન કાર્ય ચાલ્યું હતું, જેને લઈને આ વર્ષે પુખ્તા પ્રમાણમાં તૈયારી કરવામાં આવી છે, જેથી કરી વિસર્જન કાર્ય ઝડપથી થઈ શકે.
આપ સૌ જોઈ રહ્યા છે કે તળાવનું આપણે લિમિટેડ પાણી સાડા ચાર ફૂટ પાણી ભરવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા s m c દ્વારા પૂરતી સગવડ આપવામાં આવી છે. રોડ રસ્તા અને કાર્પેટ થઈ ગયું છે અને મંડપની વ્યવસ્થા કરી છે અને સ્થાનિક પોલીસો માટેની એક અલગથી મંડપ બનાવવામાં આવ્યો છે. અને સૂચના મુજબ, પોલીસ કમિશનરની સૂચના મુજબ બહારથી અમે મૂર્તિ વિસર્જન, બહારથી વાસણો એમના તાર ડાયવર્ટ કરીને પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરીને સીધા અહીં મૂર્તિ જ આવે એ પણ પ્લાનિંગ કર્યું છે.
કેટલા યુવાનો આમાં કાલથી જોડાશે?
અહીં કાલથી એમ તો અમારે ગૌરી વિસર્જન ચાલુ છે, ધીરે ધીરે અમારે ત્રણસો જેટલા યુવાનો અહીં માનવ સેવા આપે છે. દર વર્ષે અમારે ચૌદસો સમથિંગ મૂર્તિ થઈ હતી ને એક સમય એવો હતો, આ છેલ્લા સત્તાવીસ વર્ષથી અહીંયા આવી રીતે વિનામૂલ્યે વિસર્જન થાય છે. સત્તર પચાસ હજાર મૂર્તિઓ આવતી હતી. લોકોની અવેરનેસના કારણે ઘરે વિસર્જન કરતા રહ્યા છે અને નાની માટીની મૂર્તિ સ્થાપના થયા છે. એક સુરત માટે ગૌરવની વાત છે.